હેલો કિસાન મિત્રો, welcome back to your channel The Rice Science Academy. મિત્રો, ઉનાળુ dangar માટેની ફેર રોપણીનું કાર્ય પૂર્ણ કરી દીધું હશે મિત્રો. હવે આજના આપણે વિડીયોમાં વાત કરવાના છે તે ફેબ્રુઆરી માસ દરમિયાન ઉનાળુ ડાંગરમાં શું શું કાળજી લેવી જોઈએ. તો સૌથી પહેલો તો મુદ્દો છે નિંદામણ નિયંત્રણ. મિત્રો, ખેતરમાં જો નિંદામણનું નિયંત્રણ ના કરીએ તો આપણા મુખ્ય પાક પર સીધી અસર પડતી હોય છે મિત્રો. તો આના માટે આપણે શું કરવું જોઈએ? તો સૌથી પહેલા તો બે પ્રકારના નિંદામણ નિયંત્રણ આપણે કરી શકીએ. એક તો મજૂર મારફતે હેન્ડ વીડિંગ અથવા તો નિંદામણ નાશક દવાનો સ્પ્રે કરીને મિત્રો. તો સૌથી પહેલા વાત કરીએ આપણે નિંદામણ નાશક દવાઓ કઈ કઈ વાપરવી જોઈએ નિંદામણનું નિયંત્રણ કરવા માટે. તો બીટાક્લોર ફિફ્ટી ઇસી દવા આવે છે મિત્રો નિંદામણ નાશકની, તો જેને રેતીમાં સાડી ચારસોથી પાંચસો એમએલ લઈ રેતી સાથે મિક્સ કરી ખેતરમાં પૂંખવાની રહેતી હોય છે મિત્રો. અથવા જો તમારી પાસે અનિલોફોસ થર્ટી ઇસી હોય તો એ દવા પણ પ્રવાહી સ્વરૂપમાં આવતી હોય છે, તો એ પણ તમારે ત્રણસોથી સાડી ત્રણસો એમએલ લેવાની હોય છે, રેતી સાથે મિક્સ કરવાની હોય છે અને એક વીઘાનું પ્રમાણમાં પૂંખવાની રહેતી હોય છે. અહીંયા જે પ્રમાણ બતાવવામાં આવે છે એ પ્રતિ વીઘા માટે બતાવવામાં આવેલ છે. અથવા તો પેન્ડીમિથેલિન થર્ટી ઇસી કે જે સાતસોથી આઠસો એમએલ લેવાની હોય છે, રેતી સાથે સરસ રીતે મિક્સ કરી એક વીઘાની અંદર પૂંખવાની રહેતી હોય છે મિત્રો. તો આ ત્રણ દવામાંથી ગમે તે કોઈ એક દવાનો આપણે ઉપયોગ કરવાનો રહેતો હોય છે મિત્રો. અને જો શક્ય હોય તો મજૂર મારફતે એક વખતે હેન્ડ વીડિંગ પણ કરાવવું એ યોગ્ય છે મિત્રો. મિત્રો, ઘણી વખત ડાંગરમાં ફેર રોપણીના પંદરથી ત્રીસ દિવસ બાદ ઝીંકની ઉણપ ડાંગરના છોડ ઉપર દેખાતી હોય છે. તો આ ઉણપ દરમિયાન શું થતું હોય છે કે છોડની ટોચના પાન ઉપર બદામી ટપકા દેખાતા હોય છે અને આ ટપકા ધીમે ધીમે આખા છોડ ઉપર દેખાય છે અને છોડ સંપૂર્ણપણે સુકાઈ જતો હોય છે મિત્રો. તો મિત્રો, આપણા ખેતરમાં ડાંગરના છોડ ઉપર ઝીંકની ઉણપ ના વર્તાય એ માટે આપણે બજારની અંદર zinc sulphate એકવીસ ટકા અને zinc sulphate તેત્રીસ ટકા મળતું હોય છે, તે પ્રતિ વીઘામાં ચારથી પાંચ કિલો રેતી સાથે મિક્સ કરીને આપવાનું હોય છે મિત્રો.
મિત્રો, આપણે નિંદામણનાશક તેમજ ઝીંક સલ્ફેટનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે જોયું. હવે જે મુખ્ય વાત છે તે રાસાયણિક ખાતર આપણે ફૂટ અવસ્થાએ, એટલે કે ઉનાળુ ડાંગરમાં ફૂટ અવસ્થા લગભગ ત્રીસથી પાંત્રીસ દિવસ બાદ શરૂ થતી હોય છે, તો આ સમયે કેટલું રાસાયણિક ખાતર આપવું, કયું ખાતર આપવું તેના વિશે જોઈએ મિત્રો. તો રાસાયણિક ખાતરમાં સૌથી પહેલા વાત કરીએ તો જો ammonium sulphate તમારે આપવું હોય તો પ્રતિ વીઘાએ પચાસ કિલો તમારે આપવાનું રહેશે મિત્રો. અને જો તમે યુરિયાનો ઉપયોગ કરવાના હોય તો પ્રતિ વીઘાએ બાવીસ કિલો યુરિયા આપવાનું રહેશે મિત્રો. Friends, I hope you like this video. તો have a nice day. Thank you very much. જય જવાન, જય કિસાન. મિત્રો, આપને વીડિયો જો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.